ખોડિયાર માત કી જય.
માત કી જય.
એલા છોકરો, એટલે આમાં તો બધો ખડ થઈ ગયો.
હા,
આમ આમ તો કેટલા સમય કોઈ અહીંયા આવતું છે કે નહીં આવતું હોય?
આવતું જ નહીં, સેવા સેવાય ન કરતું કોઈ બાપુ, જોવો તો ખરી
એલા હે, આમ જોતો ખરા, પણ ખડ બળ કેટલું જામી ગયું.
કે બધું.
એ આ બધો આપણો અક્ષર મૂકી દો અહીંયા. અને એ આ ખડ ક્યાં હમણાં?
હાલે મૂકે, હાલે ખેવા માટે ચાલ તો ટેલા.
હાલો હાલે ટીલા, હાલે વીલા, આ ખડ ક્યાં હમણાં? હાલો, આ ખડ આમ જોતો ખરા, આમ જોતો, આ ક્યાં હું હમણાં? આમ હરખો લે ને હરખો.
ઓ ઓ મારે હું પણ બાપુ,
બાપુ પણ બાપુ બાપુ કરે. આ ખડ ક્યાં આવવાનું નથી ક્યાં તો ને ક્યાં માંડ હું
બાપુ એક વાત કહું, આમાં સા બધા કરી વહી ગયા ને બધું આ મૂકીને રહી ગયા.
એટલે અહીંયા એવા ને એવા આવે કોડા. આ ખડ ક્યાંય તું બધું ઠામડા બામડા ધોવાના છે
પોતાનું ખાવા તારો ગળસ અહીંયા ખાલી.
મીટિંગ કરવા કે તો બાપુ
તઈ હું. એટલે ટીલા, એટલે તું આંચ્યા એટલે આંચ્યો.
હું છે
આ ખડ જો, આમ જોતો ખરા, આમ જો.
ટીલા હાલે ને
એટલે વીલા,
ખેવું તગડે યાર, ભેગો પાછો પડી જાગડે પાછો.
એટલે એ ટીલા, આ લેવા મનને
ઘેટાનો મેળ થઈ ગયો છે. આમે તો દિવાળી આઈફોન તો લેવાનો જ છે, એટલે અમે પૈસા તો ઘટતા થાય અને મારે છે કઈ તરી પાંત્રીસ હજાર નો થાય. હાલો તારા ઉપાડો. કઈ બાજુ હાલું? આમ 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 હાલ આમ. સાહેબ, હાલ કાકા.
નરેશ બાપુ, નરેશ બાપુ, નરેશ બાપુ, નરેશ બાપુ,
બાપુ કોક હાથ પાડતું લાગે એવું લાગે.
કોણ હાથ પાડે છે? એલા હે,
નરેશ બાપુ, તમે સેવા કરવા તમારે ઘેટો સોરાઈ ગયું. આમ
ક્યાં સોરાઈ ગયો?
ક્યાં
આમ ઘેટો સોરાઈ ગયું ઢોળી માથે.
લા મારા ઘેટા નો સોરાય કોઈ દે, મને સાફ કરવા દે. અહીંયા કેટલા સમયથી આવ્યો છો,
અલા ભાઈ, તમારું ઘેટો સોરાઈ ગયું.
તને કેમ ખબર હશે ઘેટું સોરાઈ ગયું?
તને કેમ ખબર છે?
ના, એક કાળો માણો હતો ને એક મોટો માણો હતો, લાંબા વાળ વાળો.
લાંબા વાળ વાળો હતો.
હા,
એ નામ હતું કે આવડે છે કઈ બાવડે કે નહીં?
એક મથુર હતો, એને જોયો.
હા,
બીજું કોને દેનાર કોને ખબર છે હવે.
એ બાપુ મથુર ને આપણી ઉપર દાય છે.
આપણે વેર હાલે ને
પૂરી પૂરી દાસ છે છે છે
હા હા, એટલે બાપા
મથુર ને આપણે, એટલે મથુરિયો જ હશે.
હું ગાય ગા તમને કેવા આવ્યો,
હે હે
પાછો લીધું જો
ગાય ગા કેવા આવ્યો તમને.
એવું છે, એમ છે.
હા, કાંટા કેટલા હાથમાં વાગ્યા? હા,
એ હાલો, એ છોકરો હાથ હમણાં મૂકી ગયો. હાલો ભાઈ, હાલો.
હાલે સામે મુકતા ઈ લેતો બહાર નાખજો રોજ બધું
એ મેકો મેકો, હાલો, આપણા ઘેટા સોરા નથી. ખોલ, મેક મેક,
ગોળ
ઉભો રે.
જલ્દી હાલો, નકર તમારું ઘેટો આમ વેચી દે કોક ને, વેચી દે નકર કોક ને.
હે એ ભાઈ, એ ભાઈ, તું અહીંયા આવી, તું આ ગોદડું ઓઢીને તું એક કોઈ હતાઈ જા હો.
હા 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 હા,
આ ઓઢીને હતાઈ જા ને એટલે કોઈ લઈ લો જાય.
એમ ખોરાક દઈ દેતો આવજે કે
હા હા હા, વયો જા,
હાલો.
વયો જાય છે
આશી વયો જા, આમ નામ વયો જા છે હો.
યા યા
વયો જા ને, વયો જા ને, નકર તારું નામ ચડશે.
બાપુ. હું તો આપણે બંધ કરી દીધું,
હાલો હાલો હાલો, એ આપણે હાલો કરજો બસ.
બંધ કરી દો ઘડી.
હાલો, એ ઓલો માણા હાસો હશે હો.
હાલો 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 ભાઈ.
હાલો હાલો,
હા,
હું છે
ઓલો માણા કેવા આવ્યો છો ને એ હારું, એ હાસુ કહેવાય, હાસુ દશે હોય એ.
હા, હાસુ લાગે તો ખોટું.
બાપુ? એ ખાસું બોલે, કોઈ ખોટું બોલે.
હે.
નહીં.
આમ જોને આમ
હાલો હાલો, એ મથુરિયો ધોવાય ઈ, બીજું કોઈ ન હોય.
ઘડી કરીને દઈ.
એના ઉપર જ વેમ જાય છે આખો કા બાપુ, એના ઉપર જ વેમ જાય.
હે ભલામણ આપણો ઘેટો માને તો નહીં લઈ ગયો હોય ને તો સારું. હે હે
કેટલા પૈસાનો છે ખબર છે?
બાપુ કહેલે બાપુ ને તું પેલા પૈસા પછી પછી વાત પૈસાનું
એલા આ બધું
પડવાના છે.
બધું ખોદી બધું ખોદી.
ધોવાઈ ગયું છે ને એક વાર ઘેટો સોરાઈ ગયો છે. ટેહલા તમે ઉતાળા પગે હાલો ને મારા ભાઈ,
હા છે બાપુ, આવું તો પકડે ચાલે છે.
હાલો હાલો અબદન હાલો.
એક લેસી દે ને તો હાવ જાવ કા બાપુ.
તઈ હું એ માતાજી ઘેટો ચડી જાવો જવે અમારો ઘેટો માને તો છે અમારો ઘેટો. એલા છોકરો ક્યાં આપણા ઘેટા ગયા છે?
હા કોને ખબર.
આ માથે જ જ્યાં છે. હાલો ને, હાલો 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 અબદે ખાય ખા હાલો.
હાલો તો
હાલે ટીહલા ધોડ ધોડ અબદે. આપણો ઘેટો તારા બાપ કેટલો હતો મોંઘવારીનો.
બાપુ પડતો પડતો લઈ ગયો.
તઈ હું હાલે હાલે એલા જોજે ટીહલા ધોડ અબદે.
ભાઈ ગાય
આપણો ઘેટો જો કામ નાખે. ધોડો અબદે ધોડો ધોડો તમારો ઘોડો ધોડો તમારો ડો
ભાઈ
બાપુ મથુર જોઈએ. હાલો હાલો
બાપુ પથ્થર બાપુ બતાવ. હાલો
ક્યાં છે?
બાપુ.
પકડ એને પકડ. એ લાય એ લાય, તમારા ઘેટાને ચોરવા આવ્યા હે એલા. હે
બાપુ
ઘેટો ચોરવા આવ્યો ઘેટાને. હે
ના ના બધા એવું કઈ એવું કઈ ના.
આને લઈ લો, આને ચોર લઈ લો, લઈ લો આને.
હા બસ ચાલો બીજો
આને બેહારો, એને બેહારો.
બાબા બીજા લેતો આવું બીજું.
હા એને લેતા હોય ને.
આજે બાપુ બીજો બીજો આપી.
હા
આ બેઠો આ બેઠો બાપુ બેઠો. આ રે
લેતા લેતા હાલે.
હવે આ લાવતો તો આજે રે બાપુ તો આવી ગયો બીજો.
હે એ તમે અહીંયા હું અમારા ઘેટા ચોરવા આવ્યા છો?
મારો મારો આને મારો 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 બાપુ મારો
હે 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 હે
મારો મારો ના ના મારો બાપુ મારો.
ચોરશો અમારા ઘેટા હવે?
નહીં નહીં નહીં
હે ચોરશો કોઈ દે?
સરશે સરશે
તો કોઈ દે કરી
હે ઓલા ઓલો ધોકો લાગતો માર ફાડ નાખું.
બાપુ ભૂલ થઈ ગઈ.
લાય ભાગી નો જાય.
ના ના બાપુ
લાય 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 લાય
બાપુ ભાગી ગયા.
બાપુ
ભાઈ
એ તું ઘરે મૂકી રહ્યો ચાલ ઘરે મૂકી દે.
તારા ઘેટાને મેં ક્યાં ઘેટાને ઘેટાને મેં ક્યાં?
પણ આજે પાછો છે ના.